પૌત્ર સાથે રમતી બાળકીને બનાવી હતી શિકાર. નવા અમલમાં આવેલા કાયદા મુજબ સુરતમાં હવસખોર સામે 10 દિવસમાં 196 પાનાની ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે. પોલીસે આરોપી સામે પુરાવા એકત્રિત કરીને ગણતરીના દિવસોમાં ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી છે. પીડિત બાળકીના વિડીયોગ્રાફી સાથેનું નિવેદન, ઘટના સ્થળના પણ વિડીયોગ્રાફી દ્વારા તમામ પંચનામા, એફએસએલ દ્વારા મેળવેલા સાયન્ટિફિક પુરાવાઓ, મેડિકલ પુરાવા તેમજ પીડિત દ્વારા કોર્ટ સમક્ષ આપવામાં આવેલું નિવેદન, સીસીટીવીના પુરાવા અને મહત્વપૂર્ણ સાહેદોના નિવેદનો અને અન્ય સહયોગી પુરાવા એકત્રિત કરીને કુલ 42 સાક્ષીઓને તપાસીને માત્ર 10 દિવસના ટૂંકા ગાળામાં તપાસ પૂર્ણ કરી લિંબાયત પોલીસે આ કેસમાં 196 પાનાનું ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી છે. લિંબાયત વિસ્તારમાં 7 વર્ષ 8 મહિનાની માસૂમ બાળકી ઉપર તેના દાદાની ઉંમરના વ્યક્તિ દુષ્કર્મ આચર્યું હતું. આરોપી 52 વર્ષીય મહેન્દ્ર શાહની લિંબાયત પોલીસે ધરપકડ કરી હતી. માસૂમ બાળકી આરોપીઓના પૌત્ર સાથે રમતી હતી. તે સમયે આરોપી બાળકીને ઘરના ગોડાઉનમાં ખૂણામાં લઈ જઈને છેડતી કરીને દુષ્કર્મ આચર્યું હતું. બાળકીએ આ અંગે પોતાના દાદીને જાણ કરી હતી. ત્યારબાદ બાળકીની માતાએ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. લિંબાયત પોલીસે ફરિયાદ બાદ તાત્કાલિક આરોપીની ધરપકડ કરી હતી.
સ્ટેશન વિસ્તારમાં રહેતા એક બેને આવી અને ફરિયાદ નોંધાવી હતી કે એમની નાની દીકરી સાથે એમના જ પડોશમાં રહેતા એક વ્યક્તિએ અડપલા કર્યા હતા દીકરીના, એને સૃષ્ટિ વિરુદ્ધનું એના સાથે કૃત્ય પણ કર્યું હતું. અને જે બાબતને લઈને જ્યારે દીકરીએ આ બેનને જાણકારી આપી તો બેને પોલીસ સ્ટેશનમાં આવી અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ બાબતને ગંભીરતાથી લઈ તરત જ એક્શનમાં આવી હતી અને તરત જ જે આરોપી છે એને પકડી પાડ્યો હતો. આરોપીની અન્ય પૂછપરછ પણ પોલીસે કરી છે. એનો જે મોબાઈલ છે એ પણ ચેક કર્યો છે. એની મોબાઈલની ડિટેલ પણ અમે મેળવી છે અને આ બધી વિગતો અમે એફએસએલમાં પણ મોકલવામાં આવનાર છીએ. આ ઉપરાંત જે નવી જે ભારતીય ન્યાય સંહિતાની કલમો છે કે જેમાં 64(2), 65(2), 351 વગેરે મુજબની કલમ ઉપરાંત પોક્સોની કલમ 3, 4, 6 વગેરે કલમો ઉમેરીને આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આ ઉપરાંત જે દીકરીનું સ્ટેટમેન્ટ હોય છે એ પણ લેવામાં આવનાર છે, જે બીએનએસએસના નવા નિયમો અનુસાર લેવામાં આવનાર છે.
ઓકે.